પ્રેમિકાએ પ્રેમીની કરી હત્યા, મૈત્રી કરારમાં રેડાયું લોહી. પ્રેમિકાએ કર્યા છરીના ઘા, પ્રેમીના રમાયા રામ. પૈસાનો ખેલ હવે ભોગવશે જેલ. આજ સુધીમાં આપણે ઘણી ક્રાઇમ સ્ટોરી જોઈ છે જેમાં પ્રેમી પ્રેમિકાની હત્યા કરે છે, પરંતુ આજની ક્રાઇમ સ્ટોરી કંઈ અલગ છે. પ્રેમિકાને એટલો ગુસ્સો આવ્યો કે પ્રેમીનું ઢીમ ઢાળી દીધું. મૈત્રી કરારમાં રહેતા હતા અને આ ઘટના સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી રહી છે. શું છે વધુ માહિતી જોઈશું આ ક્રાઇમ સ્ટોરીમાં. આપ જોઈ રહ્યા છો Gujarat Tak, આપની સાથે હું છું ધાર્મિક વાળા. ભાવનગર જિલ્લાના ભાલ પંથક વિસ્તારમાં આવેલ કાળા તળાવ ગામ નજીક નિરમા ફેક્ટરીના પ્રવેશ દ્વાર પાસે મૈત્રી કરાર કરી રહેતી યુવતીએ તેના પ્રેમીની હત્યા કરી છે. છરીના ઘા ઝીકી કરપીણ હત્યા કરવામાં આવી છે. આ ઘટનામાં પોલીસે હત્યારી પ્રેમિકાની ધરપકડ કરી છે.
વેરાવદર ભાલ વિસ્તારમાં કાળા તળાવ ગામ પાસે જે નિરમા કંપની આવેલી છે ત્યાં સોનલ અને વિપુલ જે છે છેલ્લા પાંચ વર્ષથી પતિ પત્ની તરીકે રહેતા હતા અને ગુજરાન અર્થે તેઓ માછીમારી કરતા હતા. જે અનુસંધાને એકબીજાને પૈસા બાબતે ઓછા મળે છે અને એ બાબતે એનો જે પતિ વિપુલ એ જે છે અવારનવાર સોનલને માર મારતો હતો. એનું મનદુખ સોનલને હતું. આજે બપોરના સમયે આ ઝઘડો ઉગ્ર સ્વરૂપમાં ધારણ કર્યું અને બંને વચ્ચે જે ઝઘડો થયો એમાં સોનલે જે મરણ જનાર વિપુલને છરીના ઘા મારી અને તેની હત્યા કરવામાં આવેલ છે. આ કામે જે લાશ જે છે તેનું ઇન્ક્વેસ્ટ ભરી અને ફરિયાદ લેવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે અને જે સોનલ જે છે જેણે છરીનો ઘા માર્યો છે એને પોલીસે કોર્ડન કરેલ લીધેલા છે.
સાહેબ, આમને કોઈ નશો કરવાની આદત હોય એવું ખરી?
હાલમાં તો એ બાબતે જે છે પીએમમાં જાણ થશે, પણ ઘણા સમયથી કાળા તળાવ વિસ્તારમાં ચારથી પાંચ વર્ષથી એ લોકો સાથે રહેતા હતા.
સાહેબ, આ મૂળ વતન ક્યાંના હોય એવું કંઈ?
હા, એટલે જે સોનલ જે છે તે નર્મદ ગામના છે, નર્મદ ગામમાં રહે છે. એનો લગ્ન જીવન ગાળતા અને છૂટાછેડા લીધેલા છે. અને જે વિપુલ જે છે એ ગુંદાળા ગામના રહેવાસી અને ત્યાંથી અહીંયા આવ્યા અને અહીંયા જે કાળા તળાવ ગામમાં છેલ્લા પાંચેક વર્ષથી ઝૂંપડું બાંધીને રહે છે.
ઘટના દિલ દહેલાવી દેનાર છે. માહિતી પરથી સમજી શકાય છે કે પ્રેમિકા કેટલી પરેશાન હશે. સંવાદદાતા નીતિન ગોહેલનો અહેવાલ, Gujarat Tak, ભાવનગર.